હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું બનાવું છું પાલવાનું શાક. હું તમને બતાવું palwo. તો જોઈ શકો છો, આપણે ચાર પાલવા લાવ્યા હતા રાંધણ છઠના દિવસે. ત્રણ શેકી નાખ્યા મસાલો નાખીને, ને આજે એકનું હિંગુ નાખીને શાક બનાવવાનું છે. તો ચાલો, વિડીયોમાં રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો કેવી રીતના બનાવું શાક એ તમે જોજો છેલ્લે સુધી. તમે પણ ટ્રાય કરજો ઘરે, મસ્ત બનશે શાક. ચાલો, લાઈક કરી દીજો, સારી એવી કોમેન્ટ કરો, વિડીયો બનાવવાની મજા આવે. હમણાં કોમેન્ટ ઓછી થઈ ગઈ, તો પ્લીઝ કોમેન્ટ કરો. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે મૂકવા મૂકી દઈએ શાક. મેં તેલ લઈ લીધું છે એના માટે. લસણ. ચાલો, લસણ થઈ ગયું છે, હવે મસાલો એડ કરી દેવાનો. હવે નાખવાનું છે ટમેટું અને લીલી ડુંગળી. હવે નાખવાનું ધાણા. ચાલો, હવે નાખવાનું ધાણા. મેં છે ને આજે મોટા મોટા મોર નાખ્યા. સ્વાદ અનુસાર નિમક. થોડુંક ખારું છે એટલે થોડું ઓછું નાખ્યું, કેમ કે આ નિમક તરત જ લાગી જશે. હવે બધાને છે ને મિક્સ કરી નાખવાનું છે સરખી રીતે. ચલો, હવે એને ધીરે ધીરે પાકવા દેવાનું છે. ઢાંકી દઈએ, ઢાંકી દઈએ. ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે મસાલો જોઈ લઈએ. સીબું છે ને બહુ જ ધગે. આપણો મસાલો રેડી થઈ ગયો છે, જોઈ શકો છો. હવે આપણે એમાં શાક એડ કરી દઈએ. શાક મેં ધોઈને લઈ આવી ઘરમાં. આ palwo છે. લાસ્ટ ટાઈમ વિડીયો જોયો તો એ સાસકી હતી. ચલો, હવે નાખી દઈએ હિંગુ, હરિંગવાની હિંગુ. ચાલો, મિક્સ કરી નાખો. ચાલો ચાલો, મસાલો શાક હારે મિક્સ થઈ ગયો છે. હવે આપણે પાણી એડ કરી દેવાનું છે. ચાલો, પાણી એડ કરી દીધું. હવે ઢાંકી દઈએ, બની જાય પછી બતાવું તમને. ફ્રેન્ડ્સ, હું જમરૂખ તોડી આવી છે વાડીમાંથી. હવે કાપીને હું તમને બતાવું. ચલો, મેં જમરૂખ મોર નાખ્યા છે, જોઈ શકો છો કેવો મસ્ત જમરૂખ છે. બધા લાલ જ નીકળે છે, જરા કાચા હોય ને એ પણ લાલ છે. ચાલો ચાલો ફ્રેન્ડ્સ, શાક બનીને રેડી થઈ ગયું છે. હું તમને બતાવી દઉં.
તો ચાલો, palwo ખાવા આવી જાઓ બધા. મસ્ત મજાનું શાક આપણું રેડી થઈ ગયું છે. હવે અમે જમવા બેઠી જઈએ. ચાલો, આવી જાઓ બધા જમવા. હવે અત્યારે થઈ ગઈ છે સાંજ ને હું માર્કેટે આજે સાંજના પહેલી વખત ગઈ હતી. સાંજે કોઈ દી ગયા નથી, મેં ક્યાં જઈ આવું. તો હું ફિશ લાવી હું તમને બતાવું આગળ તાજું તાજું. આપણે તાજા boomla ને ઝીંગા આપણે લાવ્યા છે. તો અત્યારે આગળ બનાવી નાખીએ ફટાફટ. ત્યાં કેવું એટલે ઝીંગા કેવા મસ્ત ઝીંગા છે, દોડી છે, દરિયાના છે, આ ખાડીના નથી. જો boomla, boomla પણ તાજા છે નવા બંદરના. ને અત્યારે બનાવીએ છીએ અમે સેન્ડવિચ. તો પહેલાં શાક મૂકી નાખો ને તો બટાટા બાફ્યા છે ને ઠંડા થઈ જાય, પછી આપણે બનાવીએ સેન્ડવિચ. સેન્ડવિચ બનાવવાનું ચાલુ કરીએ, પછી બતાવવા તમને, વિડીયોમાં રહીજો. ચાલો, હવે હું સેન્ડવિચનો મસાલો રેડી કરું છું, તમને બતાવું મેં શું શું લીધું છે એના માટે. પહેલાં તો આપણે બટેટા બાફીને આપણે છુંદો કરી નાખ્યો છે, મિક્સ કરી નાખ્યા છે. પછી આ છે ડુંગળી, 7થી 6, 5થી 6 કરી ડુંગળી લીધી છે. એક ટમેટું છે, આ ઓરિગાનો છે, પછી આ કેબેજ છે. આ છે ઓરિગાનો, મેં ખોલવામાં છે ને થોડુંક ઢોળાઈ ગયું, એ ડાયરેક્ટ થાળીમાં જ પડ્યું ને એનું છે. પછી કેબેજ આપણે થોડીક રાખીશું કોબીને, ટમેટા થોડાક રાખીશું, બહુ બધા થઈ જાય પાછા. પછી આપણે ઓરિગાનો એડ કરવાનું છે, 1.5 ચમચી જેટલો. પછી નિમક, સ્વાદ અનુસાર નિમક. અહીંયા છે ને માયોનીઝ સોસ મળતો નથી, ખબર નહીં મળતો હોય તો. પછી આપણે રેડ ચીલી પાવડર જરાક એડ કરવાનું છે, કેમ કે લાલ મરચાં લીધા છે ને, જરાક એવું એડ કરવાનું છે, બહુ નહીં, એ પાછું તીખું થઈ જાય તો કોઈ ખાઈ શકે નહીં. ચાલો, બધાને આપણે મિક્સ કરી નાખીએ પહેલાં. આપણે હાથથી જ મિક્સ કરવું પડે. આપણે મેં ગ્લોવ્સ પહેરી લીધું. ચાટ મસાલો ભૂલી ગયા હતા, તો એડ કરી દઈએ. આ બધી હું છે ને લેતી આવીશ ત્યાંથી. હવે એડ કરી દેવાનું. ત્યાં પાછું થોડુંક મરચું નાખ્યું, થોડુંક ઓરિગાનો પાછું નાખ્યું. હવે મિક્સ કરી નાખીએ ફરીથી એકવાર.
ટમેટો સોસની પેકેટ મળતે ને લેતે ભાઈ. હેલો ફ્રેન્ડ્સ, સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે અને બુમલાઈ બની ગયા છે. ચાલો, અમારા ધ્યેયુભાઈ બહુ મદદ કરી છે. સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે. બહુ મસ્ત બનીશ. હવે હું ટેસ્ટ કરીને બતાવું તમને. હા, નાઈસ લાગે છે. જોઈ શકો છો, શાક તમે રેડી થઈ ગયું બુમલાની રોટીનું. બહુ થઈ છે. ચાલો ફ્રેન્ડ, સેન્ડવિચ બની ગઈ છે, હું તમને બતાવું. જોઈ શકો છો, અમારી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. મસ્ત જો. મિતુ, કેવી લાગી સેન્ડવિચ? હે મિતુ? અમારા ધ્યેયુભાઈ કહે કે મામી તમે રહો, હું હવે બનાવું. આવ્યો ત્યાંનો એને જ પકાવવા ઘાલી દીધો છે. મિતુ કટ કરે છે સેન્ડવિચ. આમ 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 હોય, હા.
એમાં શું ફરક પડે જવાનું?
એને કહેવાય સેન્ડવિચ. સાકુ બરોબર હાલતું નથી ક્યાં?
હા, મારું હારું.
જોઈ શકો, ટેસ્ટ કરવું તો આમાં અલગ બનાવી છે. આમાં બહુ બધો મસાલો એડ કર્યો છે. એમાં ટમેટા સોસ એડ કરવાનું છે. હવે ટમેટા સોસ બહુ મજા આવે, ગ્રીન ચટણી હોય ને બહુ મજા આવે. ટાઈમ નહોતો ગ્રીન ચટણી બનાવવાનો, પછી અમને હલાવી લીધું. અમારા મિતુભાઈ ટેસ્ટ કરે છે. નાઈસ. તો ચાલો, આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય, જય શ્રી કૃષ્ણ.